Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બાળકોની ફેવરિટ એવી મસાલા Meggie khichdi. તો એના માટે આપણે અહીંયા મગ અને ચોખા, એટલે મગની દાળ અને ચોખા ભેળવેલી ખીચડી લીધેલી છે એક વાટકી. અને અહીંયા એક બટેકું સુધાર લીધું છે, બે મીડિયમ સાઇઝની નાની ડુંગળી સુધાર લીધી છે, એક ટમેટું સુધાર લીધું છે, સ્વાદ મુજબ મીઠું અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ આપણું છે Meggie mashala khichdi બનાવીએ છીએ તો અહીંયા Meggie masala લીધો છે. તો અહીંયા આપણે મેન મસાલો તો આપણે Meggie masala છે અને અહીંયા આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. તો ચાલો ઝડપથી બની જાય એવી Meggie mashala khichdi આપણે બનાવશું. તો અહીંયા તમે ગમે તે શાકભાજી ઉમેરી શકો છો. તો ગેસ ઉપર આપણે કુકર રાખી દીધું છે અને 1.5 નાના ચમચા જેટલું તેલ ઉમેરશું આપણે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીં આપણે પહેલાં 1 ચમચી જેટલું જીરું ઉમેરશું. જીરું ફૂટી જાય એટલે 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. પછી આપણે ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળીને સરસ આપણે સાતડી લેવાની. ડુંગળી તમે ગમે રીતે સુધારી શકો. અહીં આપણે લાંબી લાંબી ચીરુમાં આપણે સુધારેલી છે, તમે ઝીણી ઝીણી પણ સુધારી શકો. અહીંયા આપણી ડુંગળી સતળાઈ ગઈ છે તો આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. એને સરસ આપણે સાતડી લઈશું. અહીંયા હવે ટમેટાં પણ આપણે ઉમેરી દઈશું. અહીંયા આપણે બટેકા પણ ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે mashala કરીશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. આપણે બહુ તીખી નહીં બનાવીએ. અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું અને આપણે ખીચડી ઉમેરીને બધું મિક્સ કરી લઈશું. ખીચડી સરસ આપણે 2-3 પાણીએથી સરસ ધોઈ લીધી છે.
અને અહીંયા હવે આપણે Meggie masala પણ મિક્સ કરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. એક વાટકી ખીચડી છે તો 3.5 વાટકી આપણે અહીંયા પાણી ઉમેરશું. તો હવે આપણે કુકર બંધ કરીને 3થી 4 સીટી લઈ લેશું. અહીંયા આપણે ખીચડીમાં 3થી 4 સીટી થઈ ગઈ છે અને જાતે હવા નીકળવા દીધી છે. હવે આપણે જોઈ લેશું. તો અહીંયા આપણી ખીચડી એકદમ સરસ પરફેક્ટ તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી Meggie masala khichdi દહીં સાથે અને ડુંગળીના સલાડ સાથે ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી recipe પસંદ આવી હોય તો મારી recipe ને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી recipe કેવી લાગી. તો આવજો.